લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય, ગિરિરાજ ધરણ કી જય, તુલસી માત કી જય. ભીંજાય પાનેતર ભીંજાય સુંદડી રે લોલ, ભીંજાય પાનેતર ભીંજાય સુંદડી રે લોલ, ભીંજાય છે કાંઈ ઘરચોળાની કોર જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારા ખોળાની ખુંદનાર જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારી ખોળાની ખુંદનાર જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. રસોડે જમતા દાદા જોઈ રહ્યા રે લોલ, રસોડે જમતા દાદા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી પાણીની ભરનાર જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારી પાણીની ભરનાર જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. ઘોડલે બેઠેલા વીરા જોઈ રહ્યા રે લોલ, ઘોડલે બેઠેલા વીરા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી રાખડીની બાંધનાર જો રઢિયાળી બેની ચાલી સાસરે રે લોલ. રસોઈ બનાવતા ભાભી જોઈ રહ્યા રે લોલ, રસોઈ બનાવતા ભાભી જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી ઢીંગલીની રમનાર જો રઢિયાળી નણંદ ચાલી સાસરે રે લોલ. જાય છે મારી ઢીંગલીની રમનાર જો રઢિયાળી નણંદ ચાલી સાસરે રે લોલ. ડેલીએ બેસેલા પિતા જોઈ રહ્યા રે લોલ, ડેલીએ બેસેલા પિતા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારા કાળજા કેરો કટકો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારો કાળજા કેરો કટકો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. વાસીદુ વાળતા માતા જોઈ રહ્યા રે લોલ, વાસીદુ વાળતા માતા જોઈ રહ્યા રે લોલ. જાય છે મારી આંખોનું તેજ જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. જાય છે મારી આંખોનું તેજ રે રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. ભીંજાય પાનેતર ભીંજાય સુંદરી રે લોલ ભીંજાય છે કઈ ઘરસોળાની કોર જો રઢિયાળી તુલસી ચાલી સાસરે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, બાલકૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધારણ કી જય, વલ્લભાધીશ કી જય, તુલસી માત કી જય.